નમસ્કાર, જય જગન્નાથ. આજે એકસો સુડતાલીસમી રથયાત્રાનું અમદાવાદ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે દર્શક મિત્રો, રથયાત્રાને લઈને હવે જે ઉજવણી થઈ રહી છે, મોટી સંખ્યામાં ભક્તો જોડાયા છે. રથયાત્રાને લઈને જ આપણે આજે સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે ભાગવત કથાકાર રાધેશ્યામ નંદુ ભગત. પહેલા તો આપનું Nirmana News પર સ્વાગત છે. રાધેશ્યામજી, ખાસ કરીને આ વખતે એકસો સુડતાલીસમી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે રીતે ધૂમધામપૂર્વક ઉજવણી થઈ રહી છે, આપ શું કહેશો તેને લઈને?
ખરેખર સૌ પ્રથમ તો GTPL નિર્માણ ચેનલના દર્શકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજનો દિવસ અમદાવાદ માટે બહુ મહત્ત્વનો દિવસ છે અને બહુ આનંદદાયક દિવસ છે કે જે જે બેસતા વરસ હોય, નૂતન વરસ હોય, પણ જેવો આનંદ ત્યારે ના હોય એવો આજે આનંદ અમદાવાદ નગરવાસીઓને મળી રહ્યો છે. આ અહોભાગ્ય દિવસ ગણે છે અમદાવાદના લોકો. અને તમે જુઓ કે આ ઠેર ઠેર રથયાત્રાનું સ્વાગત થાય, અમદાવાદની પોળે પોળે રથયાત્રાનું સ્વાગત થાય છે અને ચા, નાસ્તો, ઠંડા પીણા, જમવાનું, ભક્તો એટલી બધી સેવા કરે છે કે ખરેખર ખૂબ આનંદદાયક વાત છે.
ચોક્કસથી રાધેશ્યામજી, અને ખાસ કરીને જ્યારે મંગળા આરતી થાય છે, પહિંદ વિધિ થાય છે અને મૂર્તિની પાછળની જે કથા જોડાયેલી છે તે શું છે?
એવું છે કે એવું કહેવાય છે કે જગન્નાથજી મંદિર એ ભારતનું એક એવું મંદિર છે કે જ્યાં ભગવાનનું હૃદય છે. જ્યારે ભગવાન કૃષ્ણનું, વિષ્ણુ ભગવાનનું પંચ શરીર અંતિમ સ્મશાન યાત્રા વખતે ભગવાન વિષ્ણુનું પંચ શરીરમાં, પંચ તત્વમાં એક તત્વ બહાર રહી ગયું, જેનું નામ હૃદય. અને એ હૃદય આજે પણ જગન્નાથપુરીમાં ભગવાન જગન્નાથના હૃદયમાં વસે છે.
અને ખાસ કરીને જ્યારે રથયાત્રા જે નીકળતી હોય છે અને જેમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાતા હોય છે, નગરચર્યા પર ભગવાન પોતે નીકળતા હોય છે. આજનો દિવસ એવો છે કે લોકો દરરોજ ભગવાનને દર્શન કરવા, ભગવાનના દર્શન કરવા માટે મંદિરે જતા હોય છે, પરંતુ આજના દિવસે ભગવાન પોતે જે છે તે લોકોને મળવા માટે નગરચર્યાએ નીકળતા હોય છે, તેની પાછળ કેટલું મહત્વ છે?
એનું તાત્પર્ય એવું છે કે ભગવાન પંદર દિવસ માટે બીમાર પડે છે. જગન્નાથજી ભગવાન પંદર દિવસ માટે બીમાર પડે છે અને આજે એ સાજા થઈ જાય છે અને એટલે નગરયાત્રામાં નીકળે છે.
તો આજે એકસો સુડતાલીસમી રથયાત્રા છે અને ખાસ કરીને જ્યારે મોટી સંખ્યામાં ભક્તો જોડાયા છે, જ્યારે રથયાત્રા મોસાળ જતી હોય છે ત્યારે મોસાળમાં પણ ઘણો એવો પ્રેમ મળતો હોય છે, તે પ્રેમને લઈને આપનો શું અભિપ્રાય છે?
મોસાળની વાત કરું તો સરસપુર વિસ્તારમાં એમ ભગવાનનું જગન્નાથજીનું મોસાળ છે અને સરસપુરના ભક્તો તમે જુઓ કે પોળે પોળે ભંડારા ચાલુ હોય, કોઈ ઠંડા પીણા, કોઈ જગ્યાએ નાસ્તો. કમસે કમ મને એવો ખ્યાલ છે ત્યાં સુધી આજે મોસાળમાં બે લાખ માણસો પ્રભુની પ્રસાદી લે છે અને અનેરો આનંદ છે. તમે જ્યારે એકવાર તમે સરસપુર જાઓ, મોસાળમાં જાઓ, તો તમે ત્યાં જોઈને તમે ધન્ય બની જાઓ.
તો ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા છે અને રથયાત્રાને લઈને જ્યારે ભક્તોના મનમાં એક અલગ જ પ્રકારની અત્યારે ખુશી જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં જ્યારે હજારોની સંખ્યામાં જ્યારે ભક્તો અત્યારે રથયાત્રામાં જોડાયા છે, તે રથયાત્રામાં અત્યારે જો વાત કરીએ તો ખાસ એક પવિત્ર મનથી લોકો જતા હોય છે અને મોટી સંખ્યામાં લોકો જોડાતા હોય છે. દર વર્ષે આ રથયાત્રા જે થતી હોય છે, આ વખતે અમદાવાદમાં એકસો સુડતાલીસમી રથયાત્રા છે. એમાં ખાસ કરીને દર વખતે તેમના વાઘા જે હોય છે તે અલગ અલગ રીતે ડિઝાઇન કરવામાં આવતા હોય છે. વાઘાની પાછળ કેવા પ્રકારની કથા જોડાયેલી છે?
ભગવાનના વાઘા એ મોસાળમાંથી આવે છે અને તમે જુઓ કે વાઘા ભગવાનને પહેરાવવા માટે આજે સરસપુરમાં કેટલાય વર્ષનું વેઇટિંગ ચાલે છે.
જી,
લોકોનો એટલો બધો ઉત્સાહ છે કે દસ દસ પંદર પંદર વર્ષના ભગવાનને વાઘા પહેરાવવામાં વેઇટિંગ ચાલે છે. અનેરો ઉત્સાહ છે.
અને ખાસ કરીને દર વખતે જે રીતે નગરચર્યાએ ભગવાન પોતે નીકળતા હોય છે, તેની જોડે ભાઈ બલરામ અને બહેન સુભદ્રા પણ નીકળતા હોય છે. તેમના કપડાં પણ જે ખાસ રીતે શણગારવામાં આવતા હોય છે. અને જગન્નાથપુરીની વાત કરીએ તો અનેક તેની સાથે કથાઓ સંકળાયેલી છે. જગન્નાથપુરી કહી શકાય કે ભારતની સૌથી જૂની રથયાત્રા જગન્નાથપુરીની છે. તેની જોડે જે કથાઓ સંકળાયેલી છે તેને લઈને આપનું શું કહેવું છે?
ભગવાન જગન્નાથપુરીમાં જે બિરાજમાન છે ત્યાં ભગવાનનું હૃદય છે મેં આપને કહ્યું ને આગળ કે પંચતત્વમાં બધા તત્વો બળી ખાખ થઈ ગયા, પણ ભગવાનનું હૃદય એ રહી ગયું અને એ જગન્નાથપુરીમાં આજે પણ ભગવાનનું હૃદય ધબકી રહ્યું છે. અને ભગવાન જગન્નાથજીનો મહિમા એટલો મોટો છે, તમે જુઓ કે ત્યાં જગન્નાથજી જાઓ તમે તો ભગવાનની જે ભંડારો થાય છે, ભગવાનનો જે પ્રસાદ થાય છે, એ આજે પણ ચોવીસ કલાક માટે ભંડારો પ્રસાદની વ્યવસ્થા ખુલ્લી રહે છે. અને બેન, બીજી ખાસ વિશેષતા એ છે કે માટીના વાસણમાં ભગવાનના રસોઈના વાસણો માટીના વાસણમાં રસોઈ બનાવવામાં આવે છે અને ચૂલા ઉપર, ગેસ નહીં, ચૂલા ઉપર રસોઈ બનાવવામાં આવે છે. અને સૌથી મહત્ત્વની વાત એ છે બહેનો ભાઈઓ કે એ સાત હાંડીઓ મૂકવામાં આવે અને એ સાત હાંડીઓમાં સૌ પ્રથમ તૈયાર ભાત ભગવાનનો સૌ પ્રથમ સાતમી હાંડી તૈયાર થઈ જાય, એ ખરેખર આમ આ ચમત્કાર કહેવાય. તમે વિચાર કરો કે ભગવાનની જે હાંડીઓ સાત મૂકવામાં આવે, નીચે અગ્નિ તો નીચેથી પ્રગટે, એમાં પહેલી હાંડીમાં ભાત તૈયાર થાય, પણ પહેલી હાંડીમાં નહીં પણ સાતમી હાંડીમાં જે ભાત મૂક્યો હોય એ સૌ પ્રથમ તૈયાર થાય છે. એટલે ખરેખર આ ભગવાનની લીલા અને ચમત્કાર ગણો તો ચમત્કાર, પણ આજે પણ લાખો માણસો ત્યાં રોજ ભગવાનનો પ્રસાદ લે છે.
જી રાધેશ્યામજી, અને ખાસ કરીને જ્યારે પ્રસાદની આપે વાત કરી તો પ્રસાદની સાથે પણ એક અનેક જે કથાઓ કહી શકાય તે જોડાયેલી છે અને પ્રસાદનું પણ અલગ જ મહત્વ હોય છે. પ્રસાદને લઈને આપનું શું મંતવ્ય છે? કેમ કે પ્રસાદને લઈને પણ ભગવાનના જે પૂજકો હોય છે તે લોકોમાં પણ એક અલગ જ પ્રકારની ખુશી હોય છે.
આજે પણ તમે જુઓ કે દરેક ધામોમાં અલગ અલગ પ્રસાદનો મહિમા હોય છે. કોઈક જગ્યાએ મમરા વેચાતા હોય પ્રસાદમાં, મમરા અને સાકરિયા વેચાતા હોય, પણ અહીંયા જગન્નાથપુરીમાં ભગવાનના પ્રસાદ રૂપે ચોખાનો પ્રસાદ મળે છે, ચોખા અને પૌવાનો પ્રસાદ મળે છે. અને એવું કહેવાય છે કે આ ભગવાનના ચોખા
ખાતે અત્યારે આવ્યા છે અને સાથે જ હાથું હાથીને અંકુશ રાખવા માટેની ટીમ સાથે હોય છે. તો અત્યારે વાત કરવામાં આવે કે ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા ગજરાજ જે છે તે અત્યારે કરવામાં આવે કે જય રણછોડ માખણ ચોર. અત્યારે કહી શકાય કે ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા છે. સાથે જ વાત કરવામાં આવે તો અત્યારે સાહુ સાહેબ આપણી સાથે છે. સર, શું કહેશો, જે પ્રમાણે ગજરાજ સાથે આપો છો, હાથી હાથી અંકુશની ગાડી પણ હોય છે, કઈ રીતનું ચેકિંગ થતું હોય છે?
આપણે આ વખતે ટોટલ સેવન્ટીન એલિફેન્ટ છે, એની અંદર એક નર છે, બાકી સોળ માદીઓ છે. એમનો બધું ચાર પાંચ દિવસ પહેલાંથી રથયાત્રા પશુપાલન મંત્રાલયની ટીમ ચેકિંગ કરે. અત્યારે હાલમાં પશુપાલન ખાતું, વન વિભાગ, પ્રાણી સંગ્રહાલય, ઇન્દોડા પાર્ક અને જૂનાગઢની ટીમો સાથે છે. બધા હાથી ઉપર અમે રાખીએ છીએ. હાથીને પહેલાં ચેકિંગ કરીને એ ચેક કરીએ કે ફિઝિકલી, મેન્ટલી ફિટ છે કે નહીં, અને યાત્રામાં જોડાવા માટે પછી પોલીસ કમિશનરને રિપોર્ટ આપીએ. અને અત્યારે હાથી ઉપર નજર રાખીએ, જેથી હાથી બી ધમાલ કરે તો આપણા પાસે ટ્રેન્ક્યુલાઇઝિંગ ગન હોય છે, ઇન્જેક્શન આપવાથી એને કંટ્રોલ કરી શકાય છે.
ચોક્કસ.
છે અને સૌથી પાછળ પશુપાલન ખાતો પણ છે. બધા પાસે ગન છે, દરેક હાથી ઉપર નજર રાખે.
તો આજે એકસો સુડતાલીસમી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શણગારેલા જે ગજરાજ જોવા મળી રહ્યા છે, ટ્રકો સાથે ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળ્યા છે, ભાવિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને જ્યારે રાધેશ્યામજી આપણી સાથે જોડાયેલા છે. રાધેશ્યામજી, ખાસ કરીને જ્યારે ભગવાન નગરચર્યાએ નીકળ્યા છે અને ગજરાજ પણ શણગારેલા જોવા મળી રહ્યા છે, અષાઢી બીજનો આ પવિત્ર તહેવાર કહી શકાય, શણગારેલા ગજરાજને લઈને આપનું શું માનવું છે? કેમ કે ખાસ કરીને જ્યારે ગજરાજ નગરચર્યા ભગવાનની સાથે નીકળતા હોય છે અને જ્યારે અત્યારે આ પવિત્ર દિવસ હોય ત્યારે ગજરાજને લઈને પણ લોકોમાં અલગ જ એક ખુશી જોવા મળતી હોય છે.
હા, સાચી વાત છે બેન. ગજરાજ એ આપણા સનાતન સંસ્કૃતિમાં એના દર્શનથી પણ આપણને આપણા પુણ્ય મળે છે, એના દર્શનથી પણ પુણ્ય મળે છે. કેમ કે ભાગવતજીમાં પણ ગજેન્દ્ર મોક્ષની કથા આવે છે, ગજની ગજરાજની કથા આવે છે અને એમાં ભાગવતજીમાં પણ એવું કહ્યું છે કે ગજેન્દ્ર મોક્ષની જે પઠન કરે, રોજ પઠન કરો તમે તો તમને મોક્ષ મળી જાય છે. એટલે ગજરાજજીનો મહિમા બહુ મોટો છે. એના દર્શન માત્રથી મનુષ્યના પાપ બળી જાય છે.
રાધેશ્યામજી, ખાસ કરીને જ્યારે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે અને એકસો સુડતાલીસમી આ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, હજારોની સંખ્યામાં આપણે અત્યારે જોઈ શકીએ છીએ કે કઈ રીતે અત્યારે ભાવિકો ઉમટી પડ્યા છે અને મોટી સંખ્યામાં લોકો જ્યારે દર્શન કરવા પહોંચી રહ્યા છે અને જ્યારે દર્શન કરવાનો એક અનેરો જ મહત્વ રહેલું હશે, એવું પણ કહેવામાં આવે છે કે ભગવાનના માત્ર દર્શનથી જ અનેક પાપો જે છે અનેક દૂર થઈ જતા હોય છે. દર્શનને લઈને પણ અત્યારે ભાવિકોમાં અલગ પ્રકારનો માહોલ હોય છે, તેને લઈને આપનું શું કહેવું છે?
ખરેખર ભગવાન જગન્નાથજીના દર્શન કરી જન્મો જન્માંતરના પાપ બળી જાય છે. આપણે જગન્નાથજી ભગવાન અને કૃષ્ણ અને વિષ્ણુ એક જ સ્વરૂપ છે. ભગવાનમાં કોઈ ભેદ નથી. ભગવાન જગન્નાથજી એ પણ વિષ્ણુ સ્વરૂપ જ છે અને વિષ્ણુજીના દર્શન કરવાથી મનુષ્યના પાપ બળી જાય છે. તમે જુઓ, જગદીશ મંદિરમાં છેલ્લા અમદાવાદમાં જગદીશ મંદિરમાં છેલ્લા પંદર દિવસથી જે ભક્તોની દર્શન કરવાની ભીડ જામે છે અને આજે તો તમને ભગવાનના દર્શન થાય નહીં અંદર મંદિરમાં, એટલા બધા લાખો માણસો ભગવાનના મંદિરમાં હાજરી આપે છે. તો ભગવાનના દર્શનથી મનુષ્યના પાપ બળી જાય છે.
જી, અને રાધેશ્યામજી, ખાસ કરીને જ્યારે વાત આવે ભગવાન શ્રી કૃષ્ણની તો તેમની કોઈ લીલાઓ ઘણી બધી છે ભગવાન શ્રી કૃષ્ણની, પરંતુ દંતકથાઓ અમુક જોડાયેલી છે, તે જણાવશો?
વાત સાચી છે. ભગવાન કૃષ્ણ મથુરાની જેલમાં જન્મ્યા, ગોકુળમાં ઉછર્યા અને વૃંદાવનમાં રાસ રચાયો અને ભગવાન ત્યાંથી બધા રાક્ષસોને મારી જે કામ કરવા માટે પૃથ્વી ઉપર આવ્યા હતા ભગવાન કૃષ્ણ, એ બધું કામ પૂર્ણ કરી અને ભગવાન છેલ્લે દ્વારિકા, મથુરા છોડીને ભગવાન દ્વારિકા આવ્યા.
જી જી જી
એટલે કહેવાનો મતલબ એવો છે બેન કે ભગવાન કૃષ્ણના અનેક નામ છે. કોઈ એને કૃષ્ણ કહે, કોઈ એને રાજા રણછોડ કહે, કોઈ એને દ્વારિકાધીશ કહે. કેમ કે ભગવાન મથુરા છોડીને ભગવાન દ્વારિકા આવ્યા એટલે દ્વારકાધીશ થયા. અને દ્વારકા છોડીને ભગવાનનો એક ભક્ત હતો બોડાણો, એ દર પૂનમે ભગવાનને દર્શન કરવા માટે જતો હતો. અને દર પૂનમે એટલે બેન કે એ ડાકોરનો નિવાસી હતો અને ડાકોરથી દ્વારિકા દર વર્ષે ચાલીને જવું, આ એનો નિત્યક્રમ હતો. અને પાંચસો કિલોમીટર મીટર છે દ્વારકા, કોઈ સામાન્ય વાત નથી. ચાલીને જવું ને ચાલીને આવવું, એ સમયે વાહનોનો યુગ નહોતો. અને વર્ષો સુધી એ ભગવાનના દર્શન કરવા માટે દ્વારિકા જાય છે, ડાકોરથી દ્વારિકા. અને હવે બુડાણો ઘયડો થયો એટલે એને ભગવાનને પ્રાર્થના કરી કે હે દ્વારિકાધીશ, હવે મારાથી ચલાતું નથી, મારાથી દેખાતું નથી, હવે મારું શરીર અશક્ત થઈ ગયું છે, તો પ્રભુ હવે તમે મારે ગામ પધારો, ડાકોર પધારો. ત્યારે ભગવાન દ્વારિકાધીશે સ્વયં કહ્યું કે હે બોડાણા, હું તારી ભક્તિથી વશ થઈ ને પ્રસન્ન થયો છું ને હવે તું આવે ને તો ગાડું લઈને આવજે. એટલે ભગવાનના અનેક નામ છે. હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી.
જી
જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર પાપનો ભાર વધ્યો છે ત્યારે ભગવાને આ પૃથ્વી ઉપર, ભારતની પવિત્ર ભૂમિ ઉપર ભગવાને જન્મ લીધો છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ, ભગવાન આ પૃથ્વી ઉપર જ્યારે પાપનો ભાર વધે છે ત્યારે ભારતની ભૂમિ ઉપર અવતાર ધારણ કરે છે. અનેક નામે પછી ભગવાન પૂજાય છે.
જી રાધેશ્યામજી, અને ખાસ કરીને જ્યારે મૂર્તિની વાત આવે છે તો ભગવાન જગન્નાથજીની મૂર્તિ હોય કે પછી ભાઈ બલરામ કે બહેન સુભદ્રાજીની મૂર્તિ કેમ ના હોય, એ મૂર્તિ અધૂરી જોવા મળે છે અને ક્યાંક ને ક્યાંક તેની પાછળ અનેક કથાઓ પણ સંકળાયેલી છે. કેવા પ્રકારની કથાઓ સંકળાયેલી છે આપ જણાવશો વિસ્તૃતમાં?
હમ વાત સાચી તમારી કે ભગવાનની મૂર્તિ અધૂરી છે. જ્યારે ભગવાને રાજાને કહ્યું, વિશ્વકર્મા ભગવાનને કહ્યું કે મારી મારું સ્વરૂપ, મારી મૂર્તિ બનાવો, ત્યારે વિશ્વકર્મા ભગવાને મૂર્તિ બનાવતા પહેલાં રાજાને કહી દીધું હતું કે જ્યાં સુધી હું રૂમ મૂર્તિ બનાવીને રૂમમાંથી પાછો બહાર ના આવું ત્યાં સુધી કોઈએ દરવાજો ખોલવો નહીં. આ બાજુ ભગવાન વિશ્વકર્મા ભગવાન બલરામ ભૈયા, સુભદ્રાજી અને જગન્નાથ ભગવાનની મૂર્તિ બનાવવા લાગ્યા. પણ રાજાને અધીરાઈ આવી, રાજાને ધીરજ ના રહી, એટલે એણે ઝડપથી જ્યાં ભગવાનની મૂર્તિ બની રહી હતી ત્યાં અંદર મંદિર રૂમનો દરવાજો ખોલી અને જોયું, એટલે વિશ્વકર્મા ભગવાન નારાજ થઈ ગયા. એણે કહ્યું હતું કે રાજા, મેં તને કહ્યું હતું કે જ્યાં સુધી હું બહાર ના આવું ત્યાં સુધી તારે દરવાજો ખોલવાનો નહીં. અને રાજા તે હવે દરવાજો ખોલ્યો તો હવે આ મૂર્તિનું સર્જન, આખી મૂર્તિનું સર્જન નહીં થાય. એટલે વિશ્વકર્મા ભગવાન ત્યાંથી ચાલ્યા ગયા. આજે પણ તમે જુઓ કે ભગવાનના મૂર્તિમાં હાથ બનાવવાના ઘડવાના રહી ગયા, પગ ઘડવાના રહી ગયા. એટલે એનો મહત્ત્વ આ છે કે ભગવાનની મૂર્તિ અધૂરી રહી ગઈ.
જી, અને ખાસ કરીને જ્યારે રથયાત્રા મામાના ઘરે જતી હોય છે સરસપુર, કેવા પ્રકારનો લાડ સરસપુરમાં લડાવવામાં આવે છે? કેમ કે સરસપુરમાં પણ એવો પ્રેમ મળે છે, ભાવિ ભક્તો પણ જતા હોય છે તો ઠેર ઠેર તેમની માટે પ્રસાદનું આયોજન કરવામાં આવેલું હોય છે. સરસપુરનો જે જે લાડ કહી શકાય, જે લાડ લોકોને લડાવવામાં આજના દિવસે આવે છે, તેને લઈને આપનું શું કહેવું છે?
સરસપુરના ભક્તોની ધન્યવાદ છે, ધન્યવાદ આપું છું હું એમને કે છેલ્લા જ્યારથી ભગવાન જગન્નાથ મંદિરથી મોસાળમાં જાય છે પંદર દિવસ પહેલાં, બરાબર, ત્યારથી સરસપુરના ભક્તોમાં એટલો બધો અનેરો આનંદ હોય છે કે ઠેર ઠેર પોળોમાં, દરેક પોળોમાં ભજન કીર્તન થાય, આનંદ થાય, ગરબા થાય અને ભંડારા થાય. અને બીજી તો સરસપુરની એ મોટી મહત્ત્વની વાત છે કે સરસપુરના ભક્તો બધા મધ્યમ વર્ગના છે. એવું ત્યાં પૈસાવાળો વર્ગ ઓછો છે, છતાં પણ મધ્યમ વર્ગના લોકો બધા ભેગા મળીને આખી પોળોમાં, કેમ કે અમે પોતે તો રથયાત્રામાં જોડાઈએ છીએ પૂજ્ય દિલીપદાસજીના આશીર્વાદથી, નંદુ ભગત ભજન મંડળી, કીર્તન કેસરી નંદુ ભગત ભજન મંડળી, અમે પણ જોડાયા છીએ. તો જ્યારે અમે સરસપુરમાં પ્રવેશ કરીએ છીએ ને ત્યારે અમને પણ એવો અનેરો આનંદ મળે છે કે આખી પોળના લોકો તમને બોલાવે અને કોઈના પણ ઘરે તમે જાઓ તો ત્યાં તમને પાણીની, ચાની, ચા જોઈએ તો ચાની વ્યવસ્થા મળે અને જમવાનું આખી પોળમાં જમવાનું મળે અને લોકો એટલા બધા પ્રેમથી જમાડે કે આપણે એ જોઈને ધન્ય બની જઈએ કે વાહ, જગન્નાથ ભગવાનનો મહિમા ખૂબ અનેરો છે.
જી, અને ખાસ કરીને રાધેશ્યામજી, જ્યારે ભગવાનના મોસાળની વાત થાય છે ત્યારે મામેરાની પણ વાત થાય છે. જે મામેરું ભરવામાં આવે છે તેની માટે લોકો વર્ષો સુધી રાહ જોતા હોય છે, કેમ કે મામેરામાં જ્યારે લોકોનો જે મહિમા જે છે મામેરાને લઈને ખાસ કરીને જે ઉત્સાહ જોવા મળતો હોય છે તેને લઈને આપનું શું કહેવું છે? મામેરા પાછળ જોડાયેલી જે કથાઓ છે તે જણાવશો.
ભગવાનનું મોસાળ સરસપુરમાં કહેવાય છે અને એ મામેરાનું મેં તમને આગળ પણ કહ્યું કે મામેરાનો સરસપુરના લોકોને બહુ અનેરો આનંદ હોય છે અને એમાં લાખો રૂપિયા ખર્ચીને એ મામેરાનો લાભ લે છે ત્યાંના લોકો.
જી,
તમે જુઓ મામેરામાં કેટલી મોંઘી મોંઘી વસ્તુઓ ભગવાનના બળદેવજી, ભગવાન જગન્નાથજીને અને મામેરામાં કેટલી મોંઘી મોંઘી વસ્તુઓ ભગવાનને પહેરાવે છે અને એ ખરેખર આનંદદાયક વાત છે. અને પંદર પંદર વર્ષનું વેઇટિંગ ચાલે છે. મહત્ત્વની વાત એ છે બેન કે તમારે મામેરું કરવું હોય તો તમને મળે નહીં, પંદર વર્ષનું વેઇટિંગ થાય ચાલે છે અને એમાં ડ્રો સિસ્ટમ થાય છે કે જેનો નંબર લાગે એને જ આ મામેરાનો લાભ મળે.
અને ખાસ કરીને જ્યારે તમે વાત કરી કે ડ્રો સિસ્ટમ હોય છે, પંદર પંદર વર્ષ સુધી લોકો રાહ જોતા હોય છે, મામેરાનું અલગ જ મહત્વ હોય છે. ઘણીવાર એવું પણ બનતું હોય છે કે સામાન્ય ઘરના લોકો હોય છે તે લોકોને મામેરું ભરવાનો જે જો વાત કરીએ તો જે નંબર લાગતો હોય છે તેમાં પણ તે લોકો દિલથી આમ મામેરું ભરતા હોય છે. અને ખાસ કરીને જ્યારે મામેરું ભરવાની વાત આવે છે ત્યારે સૌથી પહેલાં તો લોકો આમ વાત કરતા હોય છે કે મોટી મોટી વસ્તુઓ આવશે તે આવશે, પરંતુ જે ભગવાનનું મામેરું જે ભરવાનું હોય છે તેમાં સામાન્ય ઘરનો માણસ જ કેમ ના હોય તે પણ દિલ ખોલીને મામેરું ભરવા માટે તૈયારી દર્શાવતો હોય છે. તેને લઈને આપનું શું કહેવું છે?
ખરેખર આપણા હિન્દુ હિન્દુ ધર્મમાં લોકોના ભગવાન પ્રત્યે એટલો અનેરો ભાવ છે કે પોતાની પાસે ના હોય ને તો પણ બહારથી પોતાના મિત્રો પાસેથી કે ગમે તે કરીને એ પૈસા લાવે છે અને ભગવાનના કાર્યમાં તન તન મન ધનથી એ વાપરે છે.
જી
ખરેખર સરસ ધર્મમાં લોકોને જે જગન્નાથજીનો જે ભાવ છે એ અનેરો છે. આવો ભાવ તમને એક જગન્નાથપુરી અને બીજો અમદાવાદ, એના સિવાય તમને ક્યાંય આવો ભાવ જોવા મળશે નહીં. એટલે અમદાવાદની નગર યાત્રા જગદીશ ભગવાનની એ તો ખરેખર એક આનંદની વાત છે કે આવો પ્રસંગ અમે ક્યાંય જોવા મળતો નથી. એક ફક્ત જગન્નાથપુરીમાં મળે અને જગન્નાથપુરીમાં તો રથયાત્રા એક દિવસની ના હોય, પંદર પંદર વીસ વીસ દાડાની રથયાત્રા નીકળે અને ત્યાં તો લાખો માણસ ઓરિસ્સાના લોકો ત્યાં ભગવાનના દર્શન કરવા માટે તૂટી પડે છે અને આજુબાજુના પ્રાંતના લોકો પણ ભગવાન જગન્નાથપુરીની યાત્રામાં ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે અનેક જગ્યાએથી લોકો ત્યાં ભગવાનના દર્શન કરવા પધારે છે.
જી રાધેશ્યામજી, અને ચોક્કસથી જ્યારે આ વખતે અમદાવાદમાં એકસો સુડતાલીસમી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, હજારોની સંખ્યામાં અત્યારે ભાવિ ભક્તોની ભીડ જોવા મળી રહી છે અને મંદિરમાં જ્યારે ભક્તો દર્શનાર્થે જતા હોય છે ત્યારે તેમને દર્શન થશે કે નહીં, કેમ કે એટલી બધી ભીડ હોય છે, તેમની પણ જે છે તેની પણ ચિંતા કર્યા વગર દર્શન માટે ભક્તો ઉમટી પડતા હોય છે. જે દર્શનનું આજના દિવસે મહત્વ છે તે કેટલું છે?
આજે અષાઢી બીજ કહેવામાં આવે છે અને આપણા હિન્દુ ધર્મમાં બીજનો પણ મહિમા બહુ મોટો ગણવામાં આવે છે. જેમ પૂનમ હોય, અગિયારસ હોય, એનો મહિમા હોય, એમ આજે અષાઢી બીજનો પણ મહિમા બહુ છે. ને એવું કહેવાય છે કે આજના દિવસે સવારે જો મંગળાના દર્શન ભગવાનના કરો ને તો તમારો બેડો પાર થઈ જાય. ભગવાનના દર્શન કરવા માટે તમે જુઓ, સવારે આખી આખી રાત લોકો રાતથી જગદીશ મંદિરમાં અંદર પહોંચી જાય છે કે જેથી અમને સવારે ભગવાનના મંગળા આરતીનો લાભ મળે. એટલે ભગવાનના દર્શનનો અનેરો લાભ છે અને લોકોની અનેરી શ્રદ્ધાઓ છે.
જી રાધેશ્યામજી, અને ખાસ કરીને જ્યારે વાત ભગવાનના દર્શનની આવે છે ત્યારે આજના દિવસે તો ભગવાન પોતે નગરચર્યાએ નીકળતા હશે. હજારોની સંખ્યામાં આપ અત્યારે જે ભાવિ ભક્તો જોઈ શકો છો તે ભાવિ ભક્તોના મનમાં એક શ્રદ્ધા જોવા મળતી હોય છે, તે શ્રદ્ધાને લઈને ખાસ આપનું શું કહેવું છે?
શ્રદ્ધા આપણા લોકોમાં ભગવાનની ઉપર શ્રદ્ધા અનેરી છે અને ભગવાન માટે તો મેં તમને કહ્યું ને કે તન મન ધન અર્પણ કરી દે આપણા ધર્મમાં એવા લોકો છે કે ભગવાનના માટે પોતાનું માથું પણ ઉતારીને આપી દે એવા ભક્તો છે. કે તમે જુઓ કે જ્યારે જ્યારે ભીડ પડી છે ભક્તો આપણા Gujarat માં નહીં પણ આપણા ભારતમાં એટલા બધા ભક્તો બની ગયા, જેના નરસિંહ મહેતા છે, મીરાબાઈ છે, હે એવા બધા ભક્તો જે થયા, એમને જ્યારે જ્યારે ભગવાનની યાદ કર્યા છે ત્યારે ભગવાન ભક્તોના કાજે ઉઘાડા પગે દોડીને આવ્યા છે.
જી
એટલે કહેવાય છે કે સાચા હૃદયથી કરેલો પુકાર, ભક્તોનો કરેલો પુકાર ક્યારે એળે જતો નથી. જ્યારે ભક્ત યાદ કરે પ્રભુને ત્યારે મારો વાલો ઉઘાડા પગે દોડીને આવે છે.
જી, અને ખાસ કરીને રાધેશ્યામજી, જ્યારે વાત થાય છે ભક્તોની તો આપે જણાવ્યું છે કે નરસિંહ મહેતા હોય કે પછી મીરાબાઈ કેમ ના હોય, ભગવાનની ભક્તિમાં અનેક લોકો લીન થયા હતા અને એક કથાકારના જીવનમાં પણ ભગવાનનું એક ખૂબ જ મહત્વ રહેલું છે. કથાકાર તરીકે આપનો શું અભિપ્રાય છે આ દરેક જે ભક્તિની વાત થતી હોય છે, ભગવાનની ભક્તિને લઈને, અને ખાસ જ્યારે આજે ભગવાનનો દિવસ હોય, એકસો સુડતાલીસમી રથયાત્રા હોય, એક કથાકાર તરીકે આપ કઈ રીતે જોવો છો?
એવું કહેવાય છે કે આપણા જીવનમાં અત્યારે કલયુગ ચાલી રહ્યો છે અને કલયુગમાં ભક્તિ વિના મનુષ્યને પ્રાપ્તિ, મોક્ષની પ્રાપ્તિ થતી નથી. જો ભવસાગર તરવું હોય તો પ્રભુની ભક્તિ કરવી પડે. અને કલયુગમાં તો એવું કહ્યું છે કે પ્રભુનું નામ સ્મરણ, ફક્ત તમે નામ સ્મરણ કરો ને તો તમારી તમે જીવન ધન્ય બની જાય. એટલે કલયુગમાં નામ સ્મરણનો મહિમા બહુ મોટો આપ્યો છે કે ભક્તિ કરો હરતા ફરતા ખાતા પીતા. એવું નથી કહ્યું કે ભગવાનના મંદિરમાં જઈને જ પ્રભુની ભક્તિ કરો. શાસ્ત્રમાં તો એવું કહ્યું છે કે હરતા ફરતા ખાતા પીતા બસ તમારું ધ્યાન પ્રભુમાં રહે. આવું કહ્યું છે કે ભગવાનની ભક્તિ વિના તમને ભવસાગર તરાતું નથી. એટલે ભક્તિનો બહુ મોટો મહિમા છે.
જી રાધેશ્યામજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આજે એકસો સુડતાલીસમી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને ઠેર ઠેર જ્યારે ભક્તો ભક્તિમાં લીન જોવા મળી રહ્યા છે. અમદાવાદમાં જગન્નાથની રથયાત્રા હોય કે પછી પુરીની રથયાત્રા હોય, દરેક જગ્યા અત્યારે ભાવિકો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. હજારોની સંખ્યામાં જ્યારે લોકો દર્શનાર્થે ઉમટી રહ્યા છે અને જ્યારે ભગવાન પોતે નગરચર્યાએ નીકળ્યા છે, આ દિવસનો એક અલગ જ મહિમા છે. તો હાલ બસ આટલું જ, મને આપશો રજા, નમસ્કાર.